ઓ બંધવા, મારી જોડે કઈ નથી. જે દાડો મારી મેલડી મારી જસમોની લીલા વારસે જે દાડો આ મારી મેલડીનો ડાકો દૂધી જઈ. કોણ કે કે જસમો કે બધવા જે દાડો મારી મેલડી આજે મારી જસમોનો લીલા વારસે જે દાડો મારી મેલડીનું ખાતું પૂરું કરી, પણ બધા મારી મેલડીનો હવા છે નિવેદ. આજે મારી મેલડીનું હું જમાડું, મારી જોડે કઈનો પૈસો નથી, અસરનું વરનું નથી, તોબાનો ટકો નથી. એ ઓલિયો કહેવા લાગ્યો. ઓ જસમારી રે. હા, મારો મા મેલડી સાવર, સાવર. એ ગોઠડીએ ગરજ હોય તો મારી વાણિયાની દુકાન. ગોઠડીએ ગરજ હોય તો આટલી લેખો લે મારી વાણિયાની દુકાન. વગર પૈસાનો નિવેદ ના મળે. પોતાનો વાણિયો કહેવા લાગ્યો, કહેવા લાગ્યો કે જસમો, કે જસમો, ગોઠડીએ ગરજ હોય તો આટલી લેખો લે, પેલા પૈસા આલો પછી નિવેદ આલો, તો મને તો નહીં આલો, નહીં આલો. પોતાની જસમો દરેક દરેક રડવા લાગ્યો. એ જસમો મનમાં કર્યો વિચાર. એ પૈણાના વખતનો દૂધીનો છલિયો હાથ પહેરેલો. પૈણાના વખતનો દૂધીનો છલિયો હાથ પહેરેલો, હાથ પહેરેલો. માથાથી પગા હુની હોઈ નગર, પણ નાકની વારી ના મળે. અરે ભગવાન, અરે ભગવાન, અરે ભગવાન. જસમોએ મનમાં કર્યો વિચાર, કાલે મારી મેલડી મને મેળવશે, જે દાડો આ દૂધીનો સલિયો છોડાઈ, પણ હવા છે નિવેદ માટે મારા દૂધીનો સલિયો હાથમાં મૂકી મારી મેલડીનું નિવેદ દઉં, નિવેદ દઉં.
આ દૂધીના સરિયાની ઓટમાં મારી મેલડીનું હવા છે દારૂ કાણારું રે. પેલા દૂધીના સરિયા ઉતારા રે, દૂધીના સરિયા ઉતારા રે. દૂધીના સરિયા હોટમાં મેલી ના રે, મારી મેલડીનો અવાજ નિવેદ લીધું. એ ગલીનું રૂજ પર લીધું મારે. અબીલ ગુલાલ લીધી મારી મેલડીની માટે, મારી મેલડીની માટે ધૂપ ધુમાડો લીધો. હાથ ધુકારી કારમાં દૂધીના સૂર્ય ઓટોમાં મૂકી મારી મેલડીનો હવા છે નિવેદ લે હોડિયામાં હાથ અંતાડી અને પોતાની પાંચ વારની ઝૂંપડીએ ભીમાના દરબારમાં આવી અને મારી મેલડીનું નિવેદ બનાવવા લાગી. એ મારી મેલડીનું નિવેદ બનાયું આયુ આયુ નિવેદ તૈયાર કરીને નિવેદ તૈયાર કરીને લઈને આવી પોતાની જસમા જસમા દે હવા છે નિવેદ લઈ મારી મેલડીને મારી મેલડીનું હવા છે નિવેદ બનાવી પોતાનો નિર્મળ અને જસમોદી આવવા લાગી આકડિયામાં. એ ભીમો બેઠેલો આકડિયો મોડવો બોધેલો ભીમાએ ભીમાએ આકડિયો મોડવો બોધેલો આકડાનો ચાર ઢેડો કાપી અને વાળો માટે વિહા વાકરની મય ચૈત્રી આઠમના દાડા ધામકના ધીમક થઈ રહી. નવા ટોણાની મય ભીમાનો આકડિયા માંડવે જસમોદે હવા નજર લઈને આવી અને ઊભી રહેવા લાગી. એ ભીમો બેઠેલો મારી મેલડી વિહા વાકરની મય ફરતી રહી અને મારી મેલડી ખમા ખમા જસમોદે મારી આજે હા દુકાની કાનમાં આ દોલના વખતમાં બાપ બેટાને રોટલો ના લે એવો વખત છે. મુઈ માના વાળ દાવે સોમાં ઘી ખવાય ભાઈ મકોડા જતા દોલનો વખત તારો જઈ ગયો, પણ મારી મેલડી માટે તું હવા છે તારા દૂધીનો સન્યા વાટમાં મૂકી તું લાઈ. આ ચૈત્રી આઠમના દાડે આ નવા ટોણાની મય ધામક ના ધીમક મારી મેલડીના મોઢા થઈ ગયા. પણ તારા આકડિયા વાળવે જો તારી દૂધીના સન્યાની પહેલી પૂજા લેવું તો દૂધ પડે મારી દેવી મેલડીના નામ. એ મારી મેલડી ભીમાના કાંઠે ખમ ખમ કરતી આઈ, ભીમાના કાંઠે ખમ ખમ કરતી આઈ. હે તારી દૂધીના જલિયાની પૂજા, તારી દૂધીના જલિયાની પૂજા, તારી દૂધીના જલિયાની પૂજા, તારી દૂધીના જલિયાની પૂજા.
મારી મેલડી આકડિયા મોડવા મારી મેલડી કેવા લાગ કેવા લાગ વિમાના કાંટામાં મારી મેલડી આઈ ખમ ખમ કરતી, વિમાના કાંટા મારી મેલડી આઈ, મેલડી આઈ, મારી મેલડી આઈ ના કેવા લાગી જસમા. ઓ જસમા મારી રે, મારી રે, મને મેલડીના ગટ ગટની ખબર છે, મને મેલડીના ગટ ગટની ખબર છે, ખબર છે, ખબર છે. તારા દૂધીના સળિયા વાટમાં મૂકીના મારી મેલડીનું હવા છે તું નિવેદ લઈને આવી છું. પણ હું મેલડી મેલડી આજ તારા દૂધીના સળિયાની પૂજા તારા આકડિયા મોડવે પહોંચી ગઈ, તારા આકડિયા મોડવે પહોંચી ગઈ રે.
પણ જસમો મારી મેલડીનો સવાલ, તારી દૂધીના ચલિયાની પૂજા મને મેલડીના પોકી ગઈ. પણ તારા કડિયા મોરવે હું મેલડી તારા કડિયા મોડવે, જો રૂપિયાનો વરસાદ વરહાવું તો મોન જેવું તારા આકડિયા મળવું મેલડી આઈ કનાઈ થયું રે. મેલડીને જમાડું છું, મને મેલડીને તું જમાડું છું. સમાજે તારા હાથ કરી મને મેલડીને તું જમાડું છું. પણ જવું તારી દુધીના શરીરની પૂજા લઈ આકડિયા મળવાથી અમદાવાદ માજમ સોનીના સપના લાગુ અને માજમ સોની મોરી લાવું તો અને જસમો દે મારી જો હવા છે હોનાની ચૂડ પહેરાવું તો મોન જે તારા આકડિયા મળ્યો હું મેલડી બોલી કના બોલી થઈ રે. આ મારી મેલડી, જસમોને કહેવા લાગી, કહેવા લાગી, અને દૂધીના શરીરની પૂજા નહીં, પૂજા નહીં, પૂજા નહીં. આકડિયા માણવાથી મારી મેલડી અવરી કરંટ મારી ગઈ, કરંટ મારી ગઈ. જવું અમદાવાદમાં, જેની જોડે ધન માનનો પાર ના હોય, ખજાનો ખોટ ના હોય, મેલ મહેનતનો પાર ના હોય, હું મેલડીના સપના લાગુ તો મારી મેલડી અવરી કરંટ મારી અમદાવાદ માધમ સુધીના દરબારમાં આવવા લાગી. એ વચ્ચે ઊભો માતા મેલડી, વચ્ચે ઊભો માતા મેલડી.